નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. રાજસ્થાનના સાંચોરના પ્રતાપપુરા ગામે ઉજવાતો પીરની જાળનો ઊર્સ મુબારક. રાજસ્થાનના સાંચોર તાલુકાના પ્રતાપપુરા ગામે આવેલ સાતસો વર્ષ જૂની અબનસા દાદાનો ઉર્સ મુબારકની ધામધૂમથી કોમી એકતાના માહોલમાં ઉજવણી કરવામાં આવે છે. આ પ્રસંગે ગુજરાત, રાજસ્થાન તથા મહારાષ્ટ્રમાંથી મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમો પોતાની મનોકામના પૂર્ણ કરવા દર વર્ષે આવે છે. આ પ્રસંગે થરાદી મેમણ જમાતખાનામાં સતત દસ દિવસ દર વર્ષની જેમ આ વર્ષે પણ ડોક્ટર ખુશ્બુ સાહેબ તથા તેમની ટીમ દ્વારા ખાવા પીવા તથા રહેવાની સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે. ઉર્સના મેળા ચકડોળ, મોતનો કૂવો સહિત આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ દરગાહ પર દુખિયારા પોતાનું દુઃખ લઈને આવે છે, પણ દાદાની દુઆથી સાંજા સાજા થઈને જાય છે અને દસ દિવસના હજારોની સંખ્યામાં અકીદતમંદો પોતાની શ્રદ્ધા પૂરી કરવા આવે છે. દાદાની દુઆથી આજ બી કોઈને ઓલાદ ન હોય તો તેમની દુઆથી ઓલાદ થઈ જાય છે. આમ કોમી એકતાના પ્રતીક ગણાતા પીરની જાળનો ઉર્સનો ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. Bureau report, Jamil Memon, Deesa.
અમે છેલ્લા સત્તર વર્ષથી અહીંયા સેવા આપી રહ્યા છે. શરૂઆતના વર્ષોમાં શબ્બીરભાઈ વડગામવાળા, ફજલભાઈ માસ્ટર અને અયુબભાઈ મહિલા મૈયલવાળા કામ કરતા હતા. ત્રણેક વર્ષ સુધી એમને સંભાળ્યું અને એના પછી બાકીના વર્ષોથી અમે સંભાળીએ છીએ એ લોકોના સપોર્ટ સાથે. અને દર વર્ષે અહીંયા સાત છ થી સાત દિવસ ઉર્સ દરમિયાન અમે લંગર ચલાવીએ છીએ. એ લંગરમાં દરરોજ પંદરસોથી બે હજાર માણસ તો જમવાવાળો હોય છે અને સંદલના દિવસે પચીસોથી ત્રણ હજાર માણસ હોય છે.
આ દરગાહમાં શ્રદ્ધાળુઓ આઠ દિવસમાં કેટલા આવતા હશે અંદાજે?
આપણા મહેમાન ભાઈઓ ઘણા આવે છે અહીંયા અને જેમ કીધું એમ લંગરમાં જેમ જમવા આવે છે દરરોજ પંદરસોથી બે હજાર તો આવે. એ સિવાયની બીજી મુસ્લા કોમ્યુનિટી, પ્રજાપતિ કોમ્યુનિટી, મુસ્લિમ છે, એ બધું બહુ જ આવે છે દરગાહ પર. એ લોકો વધારે માને છે.
ક્યાં ક્યાંથી? ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, દરેક જગ્યાએથી અહીંયા દાદાને
મેઇન ગુજરાત અને રાજસ્થાન વાળા વધારે હોય છે. મહારાષ્ટ્ર બહુ ખ્યાલ નથી, પણ ગુજરાત રાજસ્થાન વાળા વધારે હોય છે.
દાદાનો કોઈ ચમત્કાર તમે સાંભળેલો, અનુભવેલો?
દાદાના ચમત્કાર તો મેં આ મને આ બધું સોંપ્યું અને મેં આટલું ડેવલપ કરી શક્યા અને મુજાવાળાનો સાથ સહકાર સાથે આટલું બધું સારું કામ કરીએ છીએ, ચમત્કાર જ છે. અને અમને આટલું બધું કામ છોડી અમારું જે બધાએ જે કમિટીમાં જે મેમ્બર છે એ બધા પોતપોતાના ધંધાવાળા છે, છતાંય બંધો ધંધો છોડી છ સાત દિવસ અહીં રહે અને પહેલા પંદર દિવસ બધું એનું પ્લાનિંગ કરે, એ ચમત્કાર જ છે.
નિસ્વાર્થ સેવા આપો છો, દાદા તમને આપી દે.
હા અને હા અને પહેલા આપણા મહેમાન ભાઈઓ બહુ ઓછા આવતા હતા અહીંયા. શરૂઆતમાં અમે સંભાળ્યું ત્યારે કોઈ આવતું જ નહોતું એમ માનીએ તોય ચાલે. અને અમે સંભાળ્યા પછી ધીમે ધીમે દાદાની દુઆથી અને અલ્લાહની મહેરબાનીથી ડેવલપ થયું અને અત્યારે આપણે મેમણ ભાઈઓ આટલા આવી રહ્યા છે અહીંયા.